નમસ્કાર. હમણાં જ રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાએ લોનના નિયમોમાં કેટલાક બહુ મોટા ફેરફાર કર્યા છે. આનો મુખ્ય હેતુ loan લેવાની આખી પ્રક્રિયાને વધુ સહેલી બનાવવાનો અને લોકોને રાહત આપવાનો છે. તો ચાલો આ ફેરફારોને એકદમ સરળ ભાષામાં સમજીએ અને જોઈએ કે આનાથી સામાન્ય લોકો અને બિઝનેસ પર શું અસર થશે. તો જે સૌથી મોટો અને મૂળભૂત સવાલ મનમાં આવે છે એ એ છે કે શું આ બધા ફેરફારો પછી ખરેખર loan લેવી સહેલી થઈ જશે? વેલ, આખા વિશ્લેષણમાં આપણે આ જ સવાલનો જવાબ શોધવાની કોશિશ કરીશું. સૌથી પહેલાં ચાલો એ લોકોની વાત કરીએ જેમના પર આની સીધી અસર થવાની છે, એટલે કે વ્યક્તિગત loan લેનારાઓ. જોઈએ કે આ નવા નિયમો માસિક હપ્તા એટલે કે ઈએમઆઈને કેવી રીતે અસર કરી શકે છે. હવે આ ફેરફારને બરાબર સમજવા માટે એક શબ્દ સમજવો જરૂરી છે, ફ્લોટિંગ રેટ loan. સિમ્પલ ભાષામાં કહીએ તો આ એવી loan છે જેનો વ્યાજનો દર ફિક્સ નથી હોતો, બજારની પરિસ્થિતિ પ્રમાણે એ બદલાતો રહે છે. અને અહીંયા આવે છે સૌથી મોટો અને સૌથી કામનો ફેરફાર. જે લોકોએ ફ્લોટિંગ રેટ પર loan લીધી છે એમના માટે બેંકો હવે ત્રણ વર્ષના લોક ઇન પીરિયડની રાહ જોયા વગર પણ ઈએમઆઈ ઘટાડી શકશે. આનો સીધો મતલબ એ છે કે જો બજારમાં વ્યાજદર ઘટે તો તેનો ફાયદો loan લેનારને તરત અને ખૂબ જલ્દી મળી શકે છે. જુઓ, અત્યાર સુધી શું થતું હતું? loan લેતી વખતે મુખ્યત્વે બે ઓપ્શન હતા. એક ફિક્સ્ડ રેટ, જેમાં વ્યાજદર આખી loan દરમિયાન સરખો રહે, અને બીજો ફ્લોટિંગ રેટ, જેમાં એ બજાર પ્રમાણે બદલાય. પણ હવે જે લોકોએ ફિક્સ્ડ રેટ પર loan લીધી છે એમના માટે એક નવો દરવાજો ખુલી રહ્યો છે. બેંકો હવે એમને ફ્લોટિંગ રેટ પર શિફ્ટ થવાનો એક વિકલ્પ આપી શકશે. આ કોઈ જબરદસ્તી નથી, પણ આનાથી લોકોને પોતાની પરિસ્થિતિ પ્રમાણે નિર્ણય લેવાની વધુ આઝાદી મળશે. ઓકે, તો વ્યક્તિગત લોનની વાત તો થઈ ગઈ, પણ હવે વાત કરીએ નાના ઉદ્યોગોની. આરબીઆઈના નવા નિયમોમાં ગોલ્ડ લોનને લઈને કેટલાક બહુ જ મહત્વના અપડેટ્સ છે, જે ખાસ કરીને નાના વેપારીઓ માટે બહુ મોટા ફાયદા લાવી શકે છે. પહેલાં કેવું હતું કે ગોલ્ડ loan મોટાભાગે ઝવેરીઓ જ લેતા હતા, પણ હવે આખી ગેમ બદલાઈ ગઈ છે. હવે નાના ઉદ્યોગો, કારીગરો અને એવો કોઈ પણ બિઝનેસ જે કાચા માલ તરીકે સોનાનો ઉપયોગ કરે છે, એ બધા જ બેંકો પાસેથી ગોલ્ડ loan લઈ શકશે. આનાથી એમને વર્કિંગ કેપિટલ, એટલે કે ધંધો ચલાવવા માટે જે રોજે રોજના ખર્ચા હોય, એના માટે પૈસા મેળવવામાં બહુ જ સરળતા રહેશે. અહીં એક વાત ક્લિયર કરવી બહુ જ જરૂરી છે. આપણે જે વાત કરી રહ્યા છીએ એ છે ગોલ્ડ મેટલ loan, એટલે કે જીએમએલ. આ જે આપણે સોનું ગીરવે મૂકીને પૈસા લઈએ છીએ એ loan નથી. આમાં બેંક બિઝનેસને પૈસાના બદલે સીધું સોનું જ loan તરીકે આપે છે. અત્યાર સુધી આ ગોલ્ડ મેટલ loan પાછી ચૂકવવા માટે બિઝનેસને કેટલો સમય મળતો હતો? તો એ હતા મહત્તમ એકસો એંશી દિવસ. પણ હવે આરબીઆઈએ એક નવો પ્રસ્તાવ મૂક્યો છે. આ સમયગાળો વધારીને કરી દેવામાં આવ્યો છે બસો તેર દિવસ. આ વધારાના નેવું દિવસથી ઉદ્યોગોને પોતાના ફાઇનાન્શિયલ પ્લાનિંગ માટે વધુ સમય અને ઘણી જ રાહત મળશે. અને વાત અહીં જ નથી અટકતી. ઝવેરીઓ માટે પણ એક ખાસ સુવિધા છે. જે જ્વેલરી રિટેલર્સ પોતે ઘરેણાં નથી બનાવતા, એ હવે ઘરેણાં બનાવવા માટે બહાર કામ સોંપવા, એટલે કે આઉટસોર્સિંગ માટે પણ જીએમએલનો ઉપયોગ કરી શકશે. ચાલો, હવે થોડી પડદા પાછળની વાત કરીએ. એવા ફેરફારો જે સીધા કદાચ ન દેખાય, પણ આખી ફાઇનાન્શિયલ સિસ્ટમને વધારે મજબૂત અને ભરોસાપાત્ર બનાવે છે, અને લાંબા ગાળે આ ફેરફારો બહુ જ મહત્વના સાબિત થાય છે. આરબીઆઈએ હવે આપણા દેશની બેંકો માટે વિદેશી બજારોમાંથી પૈસા લાવવાનું વધુ સરળ બનાવ્યું છે. આનો મતલબ શું? મતલબ એ કે બેંકો વિદેશી ચલણ કે રૂપિયામાં બોન્ડ દ્વારા વધુ ભંડોળ એકઠું કરી શકે છે. આનાથી આપણી બેન્કિંગ સિસ્ટમ મજબૂત બને છે અને એમની પાસે લોકોને loan આપવા માટે વધુ પૈસા ઉપલબ્ધ થાય છે. આ સિવાય જે વિદેશી બેંકો ભારતમાં કામ કરે છે, તેમના માટે પણ નવા નિયમો લાવવાની વાત છે. આનો સીધો હેતુ એ છે કે મોટી મોટી loan અને જે આંતરિક લેવડદેવડ થતી હોય એમાં રિસ્ક ઘટે અને આખી સિસ્ટમ વધુ સ્થિર બને. ક્યારે વિચાર્યું છે કે આપણો જે ક્રેડિટ રિપોર્ટ બને છે એ કેટલો સાચો હોય છે? ઘણીવાર નાની મોટી ભૂલો રહી જતી હોય છે. વેલ, rbi હવે આના પર પણ ધ્યાન આપી રહી છે, જેથી દરેકનો ક્રેડિટ સ્કોર વધુ ભરોસાપાત્ર બને. તો આખી સિસ્ટમ કામ કઈ રીતે કરશે? જુઓ, સૌથી પહેલાં તો બેંકો અને નાણાકીય સંસ્થાઓ ક્રેડિટ બ્યુરોને ડેટા મોકલે છે. નવો નિયમ એ છે કે આ ડેટા હવેથી દર બે અઠવાડિયે અપડેટ થશે. આનાથી ફાયદો શું થશે? સીધી વાત છે, રિપોર્ટમાં ભૂલો ઓછી થશે અને જો કોઈ ભૂલ હશે તો એ ખૂબ જ જલ્દી સુધારી શકાશે, જેનાથી લોકોનો સ્કોર વધારે સચોટ બનશે. તો આટલી બધી વાત પછી ચાલો આ બધા ફેરફારોને એકદમ ટૂંકમાં સમજી લઈએ. આનો સામાન્ય માણસ, બિઝનેસ અને આખી સિસ્ટમ માટે ખરેખર શું અર્થ છે? આપણે આને ત્રણ મુખ્ય ફાયદામાં વહેંચી શકીએ. પહેલું, વ્યક્તિઓ માટે loan પર વધુ ફ્લેક્સિબિલિટી અને પૈસા બચાવવાનો મોકો છે. બીજું, ઉદ્યોગો માટે, ખાસ કરીને નાના બિઝનેસ માટે ગોલ્ડ loan દ્વારા મૂડી મેળવવી વધુ સહેલી બની છે. અને ત્રીજું, આખા દેશ માટે આ એક વધુ સ્થિર અને ભરોસાપાત્ર ફાઇનાન્શિયલ સિસ્ટમ બનાવે છે. અને છેલ્લે, આ બધા ફેરફારો પાછળનો હેતુ બહુ સ્પષ્ટ છે: સામાન્ય માણસ અને ઉદ્યોગોને રાહત આપવી અને loan લેવાની આખી પ્રક્રિયાને વધુ સરળ, પારદર્શક અને ફ્લેક્સિબલ બનાવવી. આ બધા ફેરફારો ખરેખર ખૂબ જ પોઝિટિવ લાગે છે, પણ અંતમાં એક સવાલ અહીંયા વિચારવા જેવો છે. જ્યારે loan લેવી આટલી સહેલી અને ફ્લેક્સિબલ બની જાય, તો વિચારો કે આવનારા પાંચ વર્ષમાં આનાથી ભારતના આર્થિક વિકાસને કેવી નવી દિશા મળી શકે છે. આ એક વિચારવા જેવી વાત છે, ખરું ને?